છ જગ્યાએ આપણે ક્રોધ ન કરીએ. કઈ છ જગ્યાઓ? ઘરમાં આવીએ ત્યારે ક્રોધ નહીં કરવાનો, આવું કરવાથી લક્ષ્મી રૂઠે છે. ઘરથી બહાર જઈએ ત્યારે ક્રોધ નહીં કરવાનો. ઘરમાં આવો તો ક્રોધ ન કરવો, ઘરથી બહાર જાઓ તો ક્રોધ ન કરવો. સવારે ઉઠતા વેત ક્રોધ ન કરવો, રાતના સૂતા વખતે ક્રોધ ન કરવો. કેટલી જગ્યા થઈ? ચાર. જમ્યા પહેલા ક્રોધ ન કરવો અને જમ્યા પછી જમતા જમતા જ બિલકુલ ન કરવો, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નતું એક પતિને પત્ની રોજ કહેતી, ઘી લઈ આવો. ઓલાને બિચારાને સગવડ નહીં, ઘીનો ભાવ મોંઘો બહુ, કેટલું 1000 કે કેટલું છે અત્યારે? હે, 600 એ કિલો, 600. વાહ. ગાયનું ઘી એ મોંઘું, કેટલા? 2000. બરાબર, સરસ. તે ગાયનું ઘી મંગાવેલું, બજેટ નહીં, બોલો નારાયણ. એટલે ઘી લીધા વિનાનો આવ્યો તો પત્નીએ પૂછ્યું, પત્ની તો બિચારી રોજ પૂછી પૂછીને થાકી ગઈ, 5-6 દી પૂછતી હતી, એને પૂછવાનું બંધ કરી દીધું. તો આ ભાઈ જમવા બેઠો ને એનો મગજ ગયો, રોટલી ઉપર ઘી ના આવી, કોરી રોટલી આવી. હા ને મગજ ગયો, આટલું બધું કમાવું છું ને મારું ધ્યાન રાખતા નથી ને આવી કોરી રોટલી હોય. એટલે દેવી કાંઈ બોલ્યા નહીં, એને ખબર હતી કે હાથ દીથી મંગાવું છું પણ આવતું નથી. હવે દેવી ત્યારે રોટલી જ બનાવતા હતા. જે દેવી રોટલી બનાવતી એના હાથમાં શસ્ત્ર કયું હોય? બહુ સમજદારો કરમસદવાળા. તે એ હતું ને શસ્ત્ર, એ બ્રહ્માસ્ત્રનો કર્યો છૂટો ઘા. આમ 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 ફર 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 થતું એના લમણામાં આવ્યું, ઢીમણું થઈ ગયું અશ્વત્થામાન જેમ. હવે પછી આવું અસ્ત્ર જેને લાગ્યું હોય એ જમવા બેહે ખરો? થાળી મૂકીને ઊભો થયો, હવે જમવું નથી, ઘરમાં ન આવું, આમ કરીને ભાગ્યો. ભાગ્યો લગભગ 12:30 જેવો સમય થયો હશે ને ઘરની શેરીમાંથી હજી બહાર નીકળ્યો એટલે સામે એનો મિત્ર મળ્યો. ખરે મિત્ર, બાર બપોરે આ ક્યાં હાલ્યો? તે કે બસ કાંઈ નહીં. તે કે આ શું થયું? કાંઈ નહીં, જો ને કે ઘરમાંથી દરવાજો નાનો અને મારું ધ્યાન ન રહ્યું તો ઉપર અડી ગયું જરાક, તે ઢીમણું ઢીમણું થઈ ગયું, ઢીમણું થઈ ગયું. મારી પાસે દવા છે. તે કે હું ઘી લગાડ. ઓલો કે નતું એટલે તો થયું.